Mehsana જિલ્લામાં આવેલા ગણપતિ એક વિશેષ સ્થાન ધરાવે છે. ફુવારા સર્કલ પાસે આવેલા ગણપતિ મહારાજ જમણી સૂંઢવાળા છે. 100 વર્ષ જૂની ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનરની પરંપરા છે. એક એવું ગણપતિ મંદિર છે કે જ્યાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. ગાયકવાડી સમયથી આ પરંપરા ચાલતી આવે છે. ગણેશોત્સવના પ્રારંભે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા પણ આ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવતું હોય છે.
મેસાજી ચાવડાએ જ્યારે અહીં આગળ અહીંના વહીવંશા બારોટને આ ગામ દત્તક આલ્યું ત્યારે તરોણી માતાનો ચોકની અંદર તોરણ બંધાયું, એની આજુબાજુમાં ગણપતિ દાદાની એક ઉર્જા અહીં પ્રગટ થઈ. ત્યારે અમારા ઉદાસીન પંચાયતી બડાખાનાના સંત અહીં આગળ આવીને ભગવાનનું નિજ મંદિરની સ્થાપના ચાલુ કરી. એ વખતની પરંપરા મહેસાણાની અંદર ચાલુ છે. અને અહીં આગળ જમણીસુરના ગણપતિ દાદા બિરાજમાન થયા એ વખતે નિરંજનદાસ ગુરુ અત્તરદાસ આવીને એમની સ્થાપના કરી હતી.
આજથી કરીબન 125 વર્ષ પહેલા અહીં મંદિરનું નિર્માણ થયેલ. એ વખત ગાયકવાડ સરકાર હતી અને આ રાજમહેલ બનતો હતો. એ વખત અહીં આગળ ગાયકવાડ સરકાર આવતા અને ગણપતિને બહુ માનતા હતા. એટલે પહેલા ગણેશોત્સવ પોલીસ હેડક્વાર્ટરમાં જ થતો અને એના કારણે તો આગળ જ્યાદાતર બધા લોકો મરાઠી હતા અને એ લોકો ગણેશને વધારે માનવાથી અહીં આગળ પૂજન કરવા આવતા અને એ રીતે પોલીસ સ્ટાફ બધો આવીને અહીં આગળ આજથી લગભગ 100 વર્ષની આસપાસથી ગાર્ડ ઓફ ઓનરની પરંપરા ગાયકવાડ સરકારથી ચાલુ છે.